પ્રણામ, જય ગુરુદેવ. સૌ સ્નેહીજનોના ઉજ્જવળ ભવિષ્યની મંગળ કામના સાથે ઋષિ ચિંતન ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજનો વિષય છે, તમારું લગ્ન હું ભગવાન સાથે કરાવવા ઈચ્છું છું. જાન્યુઆરી ઓગણીસો ઓગણસિત્તેરમાં ગાયત્રી તપોભૂમિમાં આપેલું પ્રવચન. ભગવાનની હતાશા. ગાયત્રી મંત્ર મારી સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. દેવીઓ, ભાઈઓ, તમે ફક્ત તમારા દીકરા માટે કમાણી કરી છે, પછી ભલેને તે બે કોડીની હોય, તમે ફક્ત તેના માટે જ જીવતા શીખ્યા છો. મિત્રો, આપણું જીવન કયા કાર્યને માટે ખર્ચાઈ ગયું? ફક્ત મુઠ્ઠીભર પથ્થરોને એટલે ધન માટે. આપણે ક્યારેય પણ વિચાર્યું કે નહીં કે આપણે કઈ રીતે જીવવું જોઈએ? તો ગુરુજી, અમારી કમાણીનું શું થશે? તમારી કમાણી દીકરાને મળશે, શાળાને મળશે, જમાઈને મળશે. તમે તમારી વહુને બરબાદ કરી નાખી. અરે, તમે ઈચ્છ્યું હોત તો તેને ઊંચે ઉઠાવી શક્યા હોત. ભગવાને તમને મનુષ્યનું શરીર આપ્યું છે. જે ભગ દિવસે તમને બનાવ્યા હતા ત્યારે તેના સપના ઘણા મોટા હતા, ઘણી મોટી આશાઓ રાખી હતી. તમે તે બધા ઉપર પાણી ફેરવી દીધું. મિત્રો, ભગવાન ખૂબ થાકી ગયા છે. તેમની ઈચ્છા છે કે મારો પ્રિય દીકરો મનુષ્ય જો આ દુનિયાને સુંદર બનાવત તો મજા આવી જાત. ભગવાનને સહભાગી અને સહયોગીની જરૂર હતી, એટલા માટે ભગવાને બનાવ્યા હતા. તેમણે ઘણી મહેનત કરીને તમને બનાવ્યા હતા. ભગવાનની પાસે ભીની માટી હતી. તેણે કુંભારની જેમ તે માટીને લાંબી કરી દીધી તો સાપ બની ગયો. ગોળ મટોળ કરી દીધી તો કાચબો થઈ ગયો, દેડકો બની ગયો. પરંતુ જે દિવસે ભગવાને તમને બનાવ્યા ત્યારે તેમને પરસેવો વળી ગયો. તેમનો ઘણો બધો સમય ખર્ચાઈ ગયો. આની પાછળનો તેમનો ઉદ્દેશ દુનિયાને સુંદર બનાવવાનો હતો. શરીરનો એકે એક કણ, જેમાં મસ્તિષ્ક, હૃદય, આંખો બધા જ અંગ બન્યા. આજ સુધીમાં મનુષ્યના શરીર જેવી બીજી કોઈ બેનમૂન ચીજ દુનિયામાં બની નથી. જ્યારે હું હિમાલય ગયો ત્યારે નંદનવનનો ફોટો ખેંચી લાવ્યો હતો. તેની લંબાઈ પહોળાઈ હતી, પરંતુ તેની ઊંડાઈ ખબર ખબર પડી શકી ન હતી તથા જે ફોટો ખેંચ્યો હતો તે પીળા રંગનો આવ્યો હતો. એ જોઈને મને થયું કે આવું કઈ રીતે બની શકે? ફોટાનો રંગ તો આવો ન હોવો જોઈએ, તે તો મખમલી હતો. મેં તેને ફેંકી દીધો. તે બધી કમાલ લેન્સની હતી.